નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં મોટો કડાકો અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, ખાસ કરીને બેન્ચમાર્ક ડિસેમ્બર વાયદો આજે એકસો ને પિસ્તાલીસ ઘટીને પચીસ હજાર બસો ને ચાલીસની સપાટી પર બંધ રહ્યો હતો. અને આગળ વાત કરીએ તો જીરાની બજારમાં ભાવ પચાસ રૂપિયાનો ઘટાડો હતો અને ઊંઝામાં અને રાજકોટમાં સહિતના મંડીઓમાં જીરાની આવક સારી હતી અને સામે ઘરાકી મર્યાદિત હોવાથી બજારો ઘટતા હતા અને જીરાના લાંબા ગાળા ફંડામેન્ટલ મજબૂત દેખાઈ રહ્યા છે. અને જીરાના વેપારીઓ કહે છે કે હાલના સંજોગોમાં જીરાની બજારમાં વેચવાલી બહુ વધારે છે અને ખેડૂતો પાસે માલ છે તેનો પુરાવો છે. દરેક ઉછાળે ખેડૂતો માલ બજારમાં ઠલવી રહ્યા છે અને રાજસ્થાનના ખેડૂતોની વેચવાલી પણ ગુજરાતમાં સારી છે, જેને કારણે ઊંઝામાં આવકો સારી માત્રામાં થઈ રહી છે. અને આ સંજોગોમાં જીરાની બજારમાં આગળ ઉપર બજારમાં વેચવાલી કેવી આવે છે અને નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી સત્તરસો પાંત્રીસથી ચાર હજાર ને છસો રૂપિયા, જસદણ ચાર હજારથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા, જામ જોધપુર ચાર હજારથી ચાર હજાર છસો ને અગિયાર રૂપિયા, જામનગર બે હજાર નવસો ચાલીસથી ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા, મહુવા ચાર હજાર ચારસો ચુમ્માલીસથી ચાર હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા, રાજકોટ ચાર હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર આઠસો ને દસ રૂપિયા, ગોંડલ ત્રણ હજાર નવસો એકથી ચાર હજાર નવસો ને એકસઠ રૂપિયા, જેતપુર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો ને એકાવન રૂપિયા, બોટાદ ચાર હજારથી ચાર હજાર છસો ને પંચ્યાસી રૂપિયા, વાંકાનેર ચાર હજારથી ચાર હજાર સાતસો ને ઓગણત્રીસ રૂપિયા.